હેલો દર્શક મિત્રો, તમારું The Foodie શોમાં સ્વાગત છે. આજે આપણે વરસાદમાં જે સ્પેશિયલી ખવાય છે તેવા કાંદાના ભજીયા બનાવવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં તમારે આ રીતે કાંદા કટ કરી લેવાના છે અને તમારે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. હવે તમારે આની અંદર એક તીખું લીલું મરચું એડ કરવાનું છે અને અગર તમને પસંદ હોય તો અડધી ચમચી જેટલી તમે ખાંડ એડ કરી શકો છો. હવે તમારે આને હાથની મદદ વડે 3થી 4 મિનિટ માટે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ સરસ રીતે મીઠામાં મસળી લીધું છે. હવે આપણે આનામાં થોડી વરિયાળી એડ કરીશું અને તમારે અજમો એડ કરવાનો છે, જેને તમારે મસળીને એડ કરવાનો છે. હવે બાઇન્ડિંગ માટે તમારે આમાં ચણાનો લોટ એડ કરવાનો છે. જો જરૂર પડે તો જ તમે પાણી એડ કરજો. હવે આપણે આને હાથ વડે બાઇન્ડ કરી લઈશું. હવે આપણે આને બેસન સાથે મિક્સ કરી લીધું છે. આમાં જરૂરત પૂરતું થોડું પાણી લીધું છે. આ મિક્સ થઈ જાય હવે આપણે આને તળી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં તમારે થોડું ગરમ તેલ લઈને તમારા જે ભજીયાનું બેટર છે તેની અંદર એડ કરી લેવાનું છે અને એડ કર્યા પછી તમારે મિક્સ કરીને હવે એમાં આપણે ભજીયા નાખીશું. હવે આપણે આમાં ભજીયા એડ કરીશું. તમને પસંદ હોય તો તમે આ રીતે દાબીને પણ ભજીયા બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે આ સરસ બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે આને હજી થોડી વાર કૂક થવા દઈશું. હવે આપણે ડુંગળીના ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. ગરમા ગરમ ડુંગળીના ભજીયા તૈયાર છે. Thank you.